નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ માટે Microsoft teams કેવી રીતે ડાઉનલોડ કરી શકાય અને લોગિન કેવી રીતે કરી શકાય તેની આજે આપણે સમજૂતી મેળવીશું. તો સૌપ્રથમ Microsoft teams આપણે ડાઉનલોડ કરીશું તો તમને આ રીતના એક લિંક મળશે અને પીડીએફ મળશે. તો સૌપ્રથમ જે લિંક આપવામાં આવી છે માઇક્રોસોફ્ટ ટીમ્સની, જેના પર આપણે ક્લિક કરીશું એટલે ડાઉનલોડ કરી શકાશે. તો સૌપ્રથમ પ્લે સ્ટોર ખુલશે, ગૂગલ પ્લે, જેમાં Microsoft teams આ રીતના સિમ્બોલવાળું હશે, તે તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું રહેશે અને ડાઉનલોડ થઈ જશે. ડાઉનલોડ કર્યા પછી આ રીતના ઓપન લખેલું હશે, જેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમને તમારું લોગિન થઈ ચૂક્યું હશે તો આ રીતના બતાવશે અને લોગિન બાકી હશે તો આ રીતના એન્ટર ઈમેલ, ફોન નંબર લખવાનો પૂછે, જેમાં તમને દરેકને એક પીડીએફ આપવામાં આવી છે. ધોરણ પ્રમાણે પીડીએફ આપવામાં આવી છે. એ પીડીએફ તમારે ખોલવાની રહેશે, જેમાં ધોરણ પ્રમાણે હશે. તમારું નામ લખ્યું છે, નામને સામે Microsoft teams ID અને પાસવર્ડ આપવામાં આવેલા છે. આ જે સૌપ્રથમ નંબર આપવામાં આવ્યા છે એ તમારા ડાઇસ કોડ નંબર છે અને એની સાથે @smc.gujccc.com આ તમારા માઇક્રોસોફ્ટ ટીમ્સની આઈડી છે અને આ પાસવર્ડ દરેક વિદ્યાર્થીનો કોમન છે, school@123 છે. તો સૌપ્રથમ આપણા નામને સામે જે માઇક્રોસોફ્ટ ટીમ્સની આઈડી છે એ તમારે લખી લેવી અથવા કોપી કરી લેવી અને ત્યારબાદ તમારે આ એન્ટર ઈમેલ આઈડીમાં લખવાનું રહેશે. હવે જ્યારે તમે લખશો ત્યારે ખાસ યાદ રાખો કે સૌપ્રથમ આધાર ડાઇસ હશે અને ત્યાર પછી આ બધું લખાણ જોવાનું છે કે @smcgujccc.com. હવે કોઈ પણ જગ્યાએ સ્પેસ હોય તે સ્પેસ કાઢી નાખવાની રહેશે અને તમારે પીડીએફમાં સામે કોમા કરેલું છે એ કોઈએ ઉપયોગમાં લેવાનું નથી. આ સાઇનિંગ કરીશું. સાઇનિંગ કરીશું એટલે પાસવર્ડ આવશે લખવાનો. એ પાસવર્ડ દરેકનો કોમન છે.
એ પાસવર્ડમાં સ્કૂલ લખવાનું રહેશે, @123 અને સાઇનિંગ કરી દેવાનું રહેશે. આ સાઇનિંગ you please weight, થોડી રાહ જુઓ. નેક્સ્ટ કરતા જવાનું તમારે. ગોટ it પર ક્લિક કરો એટલે તમારું માઇક્રોસોફ્ટ ટીમ્સની અંદર લોગિન થઈ શકે. તો સૌપ્રથમ આ ત્રણ લીટી પર ક્લિક કરીને તમારા નામ જોઈ લેવાનું. તમારું નામ હશે જ આ જગ્યા પર. આ નામ તમારું આવી જશે એટલે તમારું લોગિન થઈ ચૂક્યું છે. તો આપણે એની વિશે થોડી સમજૂતી મેળવીશું. પહેલાં એક્ટિવિટી લખ્યું હશે તેના પર તમે ક્લિક કરશો એટલે આ જગ્યા પર તમારું લખાઈ જ જશે. તમે જો એડ થયા હશે તે ચાર્ટમાં તમને કોલિંગ થશે અને વિડીયો કોલિંગ કરી શકાશે. ટીમ્સની અંદર તમે જે વર્ગમાં છો એ વર્ગનું તમને આ જગ્યા પર હાઇલાઇટ થશે. આ ધોરણ 8માં પણ બોલે છે, આપણે ધોરણ 9નું ધ્યાન લેવાનું રહેશે અને આ જે વિષય લખેલા છે. ત્યારબાદ એસાઇનમેન્ટમાં તમને હોમવર્ક મળશે. કેલેન્ડરમાં તમને જે પ્રમાણે ઓનલાઈન ક્લાસ લેવાના હશે જે સર ટીચર તેની અહીંયા વિગત લખેલી હશે, જેના પર તમે ક્લિક કરશો તો સીધા તમે ટાઈમ પ્રમાણે જોઈન્ટ થઈ શકશો. અને આ એક્ટિવિટીમાં પણ તમે આ ફીડ લખેલું એની અંદર તમે જોશો માય એક્ટિવિટીમાં, તો એની અંદર તમને લિસ્ટ આખું બતાવશે. જે ટાઈમ ગોઠવેલો હશે એ તમે જોઈ શકશો. અને જે વર્ચ્યુઅલ ક્લાસની જે તમને પીડીએફ મળે છે, જેના પર તમે માઇક્રોસોફ્ટ પર ક્લિક કરશો એટલે સીધું તમને ટાઈમ પ્રમાણે વિષય પ્રમાણે ખોલીને એ વિડીયો જોઈ શકશો. તો દરેક વિદ્યાર્થીઓને સમજૂતી પ્રાપ્ત થઈ ચૂકી હશે. વધુ માહિતી માટે વર્ગ શિક્ષકનો કોન્ટેક કરવો. આભાર.